આવી ગઈ લાઈન ના જાય બોલ દીધી ભાઈ અમે બોલ દીધી ના જાય ને ને પેનિમ <laughs> <laughs> নানা শর্ত ভিডিওটা एजंग निको आ जै माने बल हो जै ओ जग्गा दे राम सर भयो अब खाली आंगला जमी बोल्छ जै चलन गरे आंगला मान्छ हो बराबा जरा एक बल देछ

ભાઈ આઈ દે લાભ હશે ભાઈ દે લાભ આઈ દે લાભ દુ દે ગતો આઈ કી હો યાર આર આર કોનોમે હોય ના આર કોનોમે હોય ઓર હોઈ ગતો મંતરે વાત દી દિલમ એક મંતરે સુદર્ભ લીગલ હોય રે ગોલ દેતો ટાટા સુબાબા હા હા બાબા ઓટ ઓકે બસ નમ્પાય ના હા હા বাম পা বাম পা